તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું છું ચૌહાણ જગદીશસિંહને આપ જોઈ રહ્યા છો જગ્ગુ વિલેજ યુટ્યુબ ચેનલમાં તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છે કે જે આપણી જે તાજી વિયાણ ગાય હોય અથવા ભેંસ હોય તેનું આપણે જે દૂધ છે તે કઈ રીતે વધારવું જોઈએ. જે મારા જે 99%, 80% જે મારા પશુપાલક મિત્રો છે તેમને ખબર નથી હોતી કે આપણે જે ઓછા ખર્ચની અંદર આપણા જે પશુનું દૂધ છે કઈ રીતે વધારવું જોઈએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર એ જ વાત કરવાના છીએ. પહેલાં તો મારા વાલીડાઓ તમે લાઇકનું બટન દબાઈ દો, ત્યાર પછી મિત્રો આપણે આગળ વાત વધારીએ. સૌ પ્રથમ મિત્રો, આપણે જે આપણા જે પશુનું દૂધ વધારવા માટે તમારે 3-4 વસ્તુ લેવાની રહેશે. આ બધી વસ્તુઓ તો આપણે ઓલરેડી આપણા ઘરે આપણને મળી રહેવાની છે. સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, તમારા કાળો દેશી ગોળ છે, તમારી પાસે ના હોય તો તમારા માર્કેટમાંથી તમારે લાવવાનો રહેશે. સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, તમારા કાળો દેશી ગોળ આવે છે તે પણ લાવવાનો રહેશે. બીજા નંબરની અંદર તમારે જે આપણે જે વાત કરીએ તો જે ડાલડા ઘી આવે છે, જે વનસ્પતિ ડાલડા ઘી આવે છે તે પણ લેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારા સાથે સાથે મિત્રો તમારા જે આપણા જે ઘઉંનું જે ભરડું આવશે તે પણ લેવાનું રહેશે. વાત કરીએ તો આ બધી વસ્તુઓ આપણા પશુને કઈ રીતે આપશું તો તેનું દૂધ એ સારી રીતે વધી શકે અને જે આપણને જે ઓછા ખર્ચની અંદર વધુ આપણને દૂધ ઉત્પાદન તે મળી રહે. વાત કરીએ તો સૌ પ્રથમ મિત્રો, તમારે જ્યારે તમારા જે પ્રયોગ કરવાના હોય, સૌ પ્રથમ તો તમારે જે ઘઉંનું ભરડું છે તે લઈ લેવાનું છે. ત્યાર પછી મિત્રો એક તપેલું લેશો, તપેલું આપણે ચૂલા ઉપર ચડાવી દેવાનું છે. સૌ પ્રથમની અંદર મિત્રો તેની અંદર આપણે જેટલા પશુનું બનાવવા માગતા હોય તેટલું તમારે પાણી લઈ લેવાનું છે. આપણી પાસે 1-2 પશુ હોય તો તેટલી માત્રાની અંદર તમારે પાણી લેવાનું રહેશે. સૌ પ્રથમ મિત્રો તમારું ચૂલા ઉપર તપેલું ચડાવ્યા બાદ તેની અંદર આપણે જે થોડું પાણી એડ કરી દેવાનું છે, 1-2 લીટર જેવું પાણી એડ કરી દેવાનું. ત્યાંની અંદર મિત્રો આપણે જે ઘઉંનું ભરડું છે તે પણ તમારા અંદર એડ કરી દેવાનું છે. સાથે સાથે મિત્રો આપણે જે વનસ્પતિનું અથવા મિત્રો ડાલડા ઘી છે તે પણ એડ કરી દેવાનું રહેશે. સાથે સાથે મિત્રો આપણે જે કાળો દેશી ગોળ છે તે પણ લેવાનું રહેશે. વાત કરીએ તો મિત્રો તમે તેની અંદર 500 ગ્રામ જેવું ડાલડા ઘી પણ તમે એડ કરી શકો છો અથવા મિત્રો 200-300 ગ્રામ પણ તમે એડ કરી શકો છો અને 500થી 1 કિલો મિત્રો કાળો ગોળ પણ તમે એડ કરી શકો છો અને ભડકું મિત્રો તમે કિલો 2 કિલો પણ તમે લઈ શકો છો. આ બધું કમ્પ્લીટ મિત્રો તેની અંદર નાખીને આપણે એકદમ શીરા જેવું બનાવીને તમારે તૈયાર કરી દેવાનું છે. તેની અંદર મિત્રો તમે થોડું ઘણું કંઈ પણ વધારે એડ કરવા માગતા હોય તે પણ તમે કરી શકો છો. ત્યાર પછી મિત્રો આપણે જે ઠંડુ પડી જાય તો હવે આપણે પશુને ક્યારે આપવું જોઈએ? જ્યારે પશુ તમારા પશુ જ રાત્રે અથવા મિત્રો સવારે તમારા જે ચારો તમે સવારે નાખ્યો હતો તેમ કમ્પ્લીટલી ખાઈ લીધો, ત્યાર પછી મિત્રો આજે શીરા જેવું બનાવીને તમારા પશુને તમે આપવાનું સવાર સાંજ ચાલુ કરી દેશો અથવા મિત્રો તમે 10થી 15 દિવસ સુધી આપશો તો ધીરે ધીરે મિત્રો તેને દૂધની અંદર 100% અને 100% વધારો પણ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો ધીરે ધીરે તેને ફેટની અંદર પણ તમને વધારો જોવા મળવાનો છે. કારણ કે મિત્રો, આપણને શરૂઆતની અંદર આપણને જે દૂધમાં તો વધારો જોવા મળતો હોય છે, કારણ કે મિત્રો, ફેન્ટની અંદર આપણને વધારો જોવા નથી મળતો. જ્યારે જ્યારે મિત્રો તમે આ પ્રયોગ તમે દિવસે દિવસે વધારશો ને આપણને અથવા મિત્રો 1-2 મહિના થશે ત્યાર પછી મિત્રો તમને 3-4 ફેન્ટનો પણ તમને આસાનીથી વધારો પણ જોવા મળવાનો છે. કારણ કે મિત્રો, તાજી વિયાયેલી ગાય અથવા ભેંસ હોય તેના આપણને તાજા ફેન્ટ આપણને જોવા નથી મળતું. જેટલું મિત્રો તમારી વધારે માત્રાની અંદર દૂધ હશે તેટલી માત્રાની અંદર તમને ફેન્ટ હશે તમને ક્યારે પણ જોવા નહીં મળે. જેટલું તમારું ઓછું દૂધ હશે એટલું તમારું, કારણ કે મિત્રો જેટલું ઓછું દૂધ હોય એટલું દૂધ તમારું ઘાટું હોય, ત્યાર પછી મિત્રો વધારે દૂધ હોય તેટલું દૂધ પતલું હોય, તેના લીધે આપણને ફેન્ટ છે ક્યારે પણ જોવા નથી મળતા. ઓછા દૂધની અંદર આપણને વધુ ફેન્ટ છે તે જોવા મળવાના છે. અને તમે ફેન્ટ પણ વધારવા માગો છો અને દૂધ પણ વધારવા માગો છો તો તમારા આ વસ્તુઓ તમારા આપવાનું ચાલુ કરી દેવાનું. તમારી પાસે ગાય હોય અથવા ભેંસ હોય તો ભેંસને મિત્રો તમારે જે કપાસિયાની પાપડી આવે છે તે આપવાનું ચાલુ કરી દેશો. અને તમારા પાસે મિત્રો ગાય હોય તો મિત્રો ગાયના જે ખાણની અંદર મિત્રો જે આપણે જે સરસોનું તેલ આવે છે 50-100 ગ્રામ તમે સરસોનું તેલ પણ એડ કરી શકો છો. જે આપણું જે વિવાણ થયેલા પશુને તમારે આપવાનું રહેશે જે સરસોનું તેલ, કારણ કે મિત્રો જો તમારું પશુ ગાભણ છે તેવા પશુને તમારે સરસોનું તેલ ન આપવું જોઈએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. ફરી અમારે નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો, રજા આપશો. વંદે માતરમ.